સમજો બેટા, હમણાં તને છોકરા વાળા જોવા આવે એને ગમાડી લીજે હો.
હે ઉભો રે, જો આ છોકરી વાળાને ઘર આવી ગયું હે, એ જઈને ને કોકને ખોટ ખોટા ફોન કરજે, મોટ મોટી કરજે હો, એટલે ગમાડી લીશી.
હા, એ તો હું રસ્તામાં શીખીને આવ્યો. હાલો. આરામ દેવો દેવો બેટા. સાહેબ સાહેબ,
ફોન આવ્યો, ઇમરજન્સી છે. હા, અરે હું ઓલા દુબઈ થી 2 કરોડ નું સોનું લાવ્યો ને મારી તિજોરી મૂકી ગયો. હા, અને આમ જો, એટલે ભાઈ વાત ચાલુ હે. અને આમ જો, હવે મારી નોકરી નથી કરવાની, મારે અમેરિકા નોકરી લાગી છે ને, ત્યાં મારો 60 લાખ પગાર છે. રોડ ટચ મારી 200 વીઘા જમીન રહી ને એ ભાગ્યા દઈ દો, મારે કાંઈ જોતું નથી, એને તારે જે થાય વાય તું તમ તારે. એટલે વાત ચાલુ છે ભાઈ. હા, તે હવે આમ જો, 25 લાખ તને મેં આપ્યા હતા, ન જોતા તું રાખ.
એ મારી વાત સાંભળો, તમે સાંભળશો? જેદુનો વરસાદ અમારા ગામમાં બહુ પડ્યો ને તેદુના અમારા ગામના ટાવરના થાંભલા રહ્યા ને એ બધા બંધ થઈ ગયા છે. કોઈનામાં ટાવર ના હતું એટલામાં હાથ ગામમાં, અને તમારા ફોનમાં ટાવર ક્યાં આવે છે? ધોકાયો ધોકાયો ની મને મોટી મોટી કરે છે.